વડોદરામાં ઢોર પાર્ટીની કાર્યવાહી દરમિયાન આખલાનું મરણ, કોર્ટમાં જવાની માલધારી સમાજની ચીમકી. સમગ્ર ઘટના અંગે અમે મેયરને રૂબરૂ મળી રજૂઆત કરીશું અને જો ન્યાય નહીં મળે તો સમગ્ર ઘટનાની ફરિયાદ કોર્ટમાં કરવામાં આવશે. રસ્તે રખડતા ઢોર પકડવાની કાર્યવાહી કરતી કોર્પોરેશનની ઢોર પાર્ટીની કામગીરી દરમિયાન એક આખલાનું મરણ થયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ સાથે મૃતક આખલાને લાલબાગ ઢોરવાડ ખાતે લાવવામાં આવતા અહીં માલધારી સમાજના આગેવાનો પણ ઉમટી પડ્યા હતા. તેમણે જણાવ્યું કે અગાઉ 2 મહિના પહેલા 2 ગાયના મોત પણ નીપજ્યા હતા અને આ માટે પણ તંત્ર જ જવાબદાર હતું. ત્યારે આજે નંદીનું મરણ થયું છે. અમારા પશુના વારંવાર થતા મરણથી સમાજમાં ખૂબ જ નારાજગી છે. એક તરફ સરકાર ગૌરક્ષાની વાતો કરે છે અને બીજી તરફ પાલિકાની થતી કાર્યવાહી વેળા અમારા પશુના મોત થઈ રહ્યા છે. આ મામલે મેયર પણ એટલા જ જવાબદાર છે. સમગ્ર ઘટના અંગે અમે મેયરને રૂબરૂ મળી રજૂઆત કરીશું અને જો ન્યાય નહીં મળે તો સમગ્ર ઘટનાની ફરિયાદ કોર્ટમાં કરવામાં આવશે.
આજે જે બનાવ બન્યો છે, જે સરવૈયા ડ્યુટી પર નથી અને આ માલધારીને એવું કહેવાનું છે કે એને વિડીયો બી છે, એ લોકોને મારી નાખ્યો એ. અને આ જે એની ગાડી જે આવે છે પેલી બનેરો, એને ટક્કરો મારી મારી અને આ જે આખલાને મારી નાખ્યો છે. એટલે માલધારીનો એટલો બધો રોષ છે આમાં કે જો અહીંયા આ લોકો જયસ્વાલ ભાઈ જો અમારું સાંભળતા ના હોય કે અંદર શૂટિંગ મીડિયાને ના જવા દેતા હોય તો આ સરવૈયા ઉપર અમારા માલધારી લોકો અને જે બારોટભાઈ છે હિન્દુ, આજે સામાજિક કાર્યકર્તા એ અને માલધારી આની ઉપર ફરિયાદ કરશે અને આ જે આવનારી ચૂંટણી એની ઉપર બી આની અસર પડશે. અત્યારે એક બાજુ દરબારોનું આંદોલન ચાલે છે અને કાલ ઉઠીને એવું ના થાય કે માલધારીનું એક આંદોલન ગુજરાતમાં ઊભું થાય. તો આમ એમ કહે છે કે આચારસંહિતા લાગે છે, તો આવા અધિકારીઓ આટલા બધા ગુનો કરે છે તો એની ઉપર આચારસંહિતા કેમ નથી લાગતી, એની ઉપર એક્શન કેમ નથી લેતી? અમારી માલધારીની એક જ માંગણી છે કે આ માણસને સસ્પેન્ડ કરે અને એની ઉપર અમારી ફરિયાદ થાય અને એની કોર્પોરેશન એને સસ્પેન્ડ કરે કે બીજી વાર આવો બનાવ ના બને, એના માટે અમે માલધારીનો એક જ રોષ છે.